રમવા ચાલશે ઉષા, ધોળા પથ્થર વેણી વેણી કાઢ. ઓમ રમવાનું કૂદકે.
સાથે મારજો.
કૂદકે રમવાનું કરે.
આ જો, કાકડી અને ટોમેટો ખાવાની મજા આવે.
અને આ લોકો મને પકડાવે છે ને બધા ખાય કે તમે પકડાવો.
સો ગાઈસ, 27 રૂપિયાનું કાઢે છે મનીષને.
200 રૂપિયા નથી.
એ તો ઉષા કૈલાસથી ખવડાવી.
એ ફટાફટ બેહાડો હવે.
હેડો કૈલાસ, બેહી જા. બે જા લાંચડો ઉતર. જા આગળ.
મારે બેહવાનું હોય, મારું માપાને બેહવાનું હોય.
એટલે ભાઈ, આગળ જગ્યા થાય આવી નહીં.
ફોન કરજો, મેં ફોનમાં ફોન કરો કે ફોન આલવાય.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા બ્લોગમાં. સો ગાઈસ, અત્યારે છે બેસતું વરસ, તો દરેક વ્યક્તિને અમારા નવા વર્ષના રોમ રોમ.
રામ રામ.
રામ રામ, હેપી ન્યુ યર, સાલ મુબારક.
સાલ મુબારક, happy new year. So guys, તો અત્યારે અમે ફેમિલી અંગાત જઈએ છીએ પાલનપુર વિશ્વેશ્વર ફરવા માટે. તો તમે જોઈ શકો છો, અમારી અંગાત છે ઉષા, મધુભાઈ, કૈલાસ અને અમારા કાકાની ગાડી છે. અને મારી જોડે અત્યારે આવ્યા છે સોની, સોનુ બુન આવ્યા છે અત્યારે અને જોશની બુન અંગાત છે. તો ગાઈસ, અત્યારે મજા કરીશું. મહેશ પણ હાજર છે, તમે જુઓ મહેશ.
બોલો.
મહેશ, મહેશ ઊંઘમાં આયા.
સો ગાઈસ, તો ચલો હવે જઈએ વિશ્વેશ્વર. સો ગાઈસ, અમે ફાઇનલી વિશ્વેશ્વર પહોંચી ગયા છો. પહાડી વિસ્તાર છે, જબરજસ્ત નદી છે, તમને બતાવું. સો ગાઈસ, બધા તૈયાર થાય છે હવે જવા માટે. એ ભાઈ, લેતા ગાડીને લોક મારી દે.
આયા છીએ વિશ્વેશ્વર મહાદેવ.
અને આ બનાસ નદીનું પાણી છે.
પાણી છે, નાવાની મજા આવે એવું છે.
બહુ ઠંડુ પાણી નહીં, નાવા એવું પણ હવે.
મહેશ ને નાવું હશે ભાઈ? મહેશ, નહીં નાખો, નહીં નાખો.
કાકડીની ડીશ ખાવી છે? કાકડીની ડીશ. જા જા, સો નમનો. સો ગાઈસ, તમે જોઈ શકો છો નજારો, બહુ મસ્ત નજારો છે વિશ્વેશ્વર. સોનીની ફોટા પાડે છે. એ પેલી પોણીને પકડજો.
એ કૂદકા લઈને રમવા ચાલશે ઉષા, ધોળા પથ્થર વેણી વેણી કાઢ. ઓમ રમવાનું કૂદકે.
સાથે મારજો.
કૂદકે રમવાનું કરે.
જો ચાલ ઉપડે હું લાવી હું.
હારા ગોળ ગોળ કાઢજે.
તું શું વેણા હોય?
કુક્કો વેણે કુક્કો રમવા માટે.
વેણા રમવા માટે.
એ.
ત્યારે રમવાની મજા આવતી, આવા ગુપ્તા બહુ રમતા.
તમે એ બહુ રમતા હો ઉષા કુક્કો.
એ નાવું નહીં હોય, નાવો થોડા. હે,
ના મજા.
એટલે આ ચોતા લેવાનું હતું.
ના ના હો ને તો ચાલે. કુકે રમવાનું ઘરે જઈને અમારે
આ તો ગુપ્તા રમવા
હે
નિશાનું નહીં.
ગાઈસ, પાણી જોરદાર ચાલુ છે, તમે જોઈ શકો છો.
મજા આવે એવું છે. આ હું વેણા હે? મસ્ત કોકરા વેણા, કુક્કા વેણા.
એ પણ જેટલું ઠંડુ પાણી હોય એટલું બધું ઠંડુ નહીં પાવું.
એ મહેશ નવરા.
નવરાવો નવરાવો. શાસ્ત્ર હોય પલાળવા.
શાસ્ત્ર તો મહેશ કરાવવું પડે. સો ગાઈસ, મહેશને પલાળે છે બધા ઉષાની, એટલે પલાળવાનું મહેશને.
આ ઘરે નાયા નહીં કે નવરાવા? નાયા વગર આયા, નાયા વગર આયા તો નવરાવો. આયા તા તા ઊંઘી આયા તા તા.
અમે ગાડીમાં. સો ગાઈસ, પાણીનો આવરો જોરદાર છે, તમે જોઈ શકો છો કે પાણી આમ જોરથી આવતું હોય એવું. કાકડીની ડીશ ખડ અંદર લાવો, કાકડીની ડીશ લઈને.
મનીષ તો લાવો ને તો.
કાકડી આવનારા.
એક જ લો.
એક ડીશ મજા ના આવે, બે ડીશ બનાવો સાહેબ.
કેટલા વાળી એક ડીશ?
20 વાળી છે, 40 રૂપિયા થાય. દેવોદામાં ખાઈ જાય બે.
અને હું તો ચાર ખાઈ ગયા હતા.
સો ગાઈસ, હવે આપણે મસ્ત ડીશ ખાઈશું કાકડીની. એ બાજુમાં જ મળે છે, ભાઈ જોરદાર બનાવે છે. એટલે તું ચો આટલી વાર કરી યાર. ગાઈસ, તમે જોઈ શકો છો કે કાકડીની ડીશ તૈયાર થઈ ગઈ છે. 10 રૂપિયા પાછા આલો બેન.
એ શાંતિ રાખજો. આપણે ચા.
હા, હું પકડી રાખું તને તાર ખબર.
હે લાલ.
લે આરે.
હા.
કાકડી અને ટોમેટો ખાવાની મજા આવે.
અને આ લોકો મને પકડાવે હે ને બધા ખાય કે તમે પકડો ને હું આમ ખો.
હવે ના ખવાય.
સો ગાઈસ, ફાઇનલી અમે વિશ્વેશ્વર મહાદેવના દર્શન કર્યા અને નદીમાં. હા.
આ તો અમાર પર્સનલ. આવું ના ચાલે, મારા છોકરા નાલી પડેલો.
હે માઈ, ઓછું પડ્યું તું આ ખરી જઈને
હા, જોડી આવું તો ના હોય.
તો ગાઈઝ, ઉષા લે છે મરચું વાટવા માટે ખલણિયાનો પથ્થરો લે છે. હા, એ બરોબર, એ લઈ લે, એ બે બે લઈ લે. સો ગાય, મરચું વાટવા માટે પથ્થરો લીધો છે ઉષાએ. એટલે સો ગાઈઝ, તમે આ નજારો જોઈ શકો છો જાતો જાતો. કેદારનાથ મેં પૂછ્યું એ કે 900 પગથિયા ઉપર ચડવાના છે અને જંગલી વિસ્તાર છે કે ગમે પ્રાણી આવી શકે અને એ જવા માટે 12થી 4નો જ સમયગાળો હોય, એના માટે તીર બોણ જોઈશે. પેલો બીજો ના આવતો ને આપણે. સો ગાઈઝ, ફાઇનલી અમે આવી ગયા છો હવે ગાડીએ.
ઓને મરચું વાટવાનું.
હે?
ઓને મરચું વાટવાનું.
તે લીધું છે મરચું વાટવા પડે. ભાઈ, તું ગાડી હાકી લે, હું હાંકું હવે.
ના ભાઈ, નહીં આંખ, ભાઈ નહીં હારું આંખતો.
નહીં તો હાંકશે બરોબર. ગાડી એની છે મેં.
ખાશું આપણે. હું તો પંજાબી, પંજાબી ખાઉં.
પંજાબી લગે ચાઇનીઝ.
પંજાબી કો તો ચાઇનીઝ ખાવ, ખાલી પકોડી ખાવ. ના ના.
પાણી પીવા માટે હંગાત લાયા છે, બોટલ લેવા તો મેળ ના આવે. સો ગાઈઝ, અમે હવે ઘરે જવા માટે નીકળે છે અને ટાઈમ થઈ ગયો છે, 6:30 થઈ ગયા છે. કેદારનાથ જવું હતું અહીંયા મિની કેદારનાથ વિશ્વેશ્વરની બાજુમાં, પરંતુ પહાડી વિસ્તાર છે, પગથિયે ચડવાનું છે, લોકોની અવરજવર ઓછી છે અને સ્થાનિક લોકો એમ કહે છે કે પશુ એટલે કે આ ચિત્તા અને એવી બધી વસ્તુની, બધા પ્રાણીઓની બીક હોય છે, એટલે અમે જવાનું બંધ રાખ્યું છે. હવે જઈએ ઘરે, વચ્ચે નાસ્તો કરીશું. ચલો મળીએ આગળ. ગાઈઝ, અમે આવ્યા છે ડીસા આવે તો જમવા માટે. હે?
ઉસીના પાસીના કશું ના મળે.
સો ગાઈઝ, અમે જમવા ઉતરે છે ડીસા હોટલમાં. આરે હોટલ. હવે મધુર તૂટી. ગાઈઝ, અમે હોટલમાં જમવા માટે આવી ગયા છે હવે.
આ બેઠો ને.
મધુભાઈ સોની જોડે બેઠા છે.
તાર છોકરા.
એટલે મહેશ ની જોઈએ. સો ગાઈઝ, મેનુ આવી ગયું છે. તારે હું લેવાનું કે?
મારસું.
સો ગાઈઝ, અમે બે પનીર અંગારા મંગાવીશું અને એક વેજ મંચુરિયન ફ્રાઈડ રાઈસ મંગાવીશું, બરોબર ને?
સો ગાઈઝ, અમે ઓર્ડર આપી દીધો છે અને અત્યારનું જે ભોજન છે એ અમારે મહેશ અને મનીષભાઈ નોમે છે, એટલે અત્યારથી દોર ખડા મંડ્યા છે. હે મહેશ, મહેશ, ચિંતા જેવું નહીં ને? ચમ કે બિલ તમારું પર હે.
તૂટી પડવાનું આજ તો.
જો આ જે ભાઈને બિલ આલવાનું છે એને મોઢું જુઓ.
અને હવે તૂટી પડવાના હવે તો ફૂલ તૂટી.
ટેન્શન નહીં, ખાવાનું આવ્યું. તું બી આટો પર તારી ચિંતા આવી ને. ફાઇનલી અમારી ડીશ પણ આવી ગઈ છે. હવે લઈને આવ્યા છે પનીર અંગારા આવ્યા છે. હાલ હાલ. સો ગાઈસ, ફાઇનલી અમારી ડીશ પણ આવી ગઈ છે. હવે જમી લો, જમીન પછી મળીએ. બિલ ભરવાનું થાય એટલે મળે.
તમે ના ખાધું.
આપણે નહીં ખાધું. જો આપણા વાળી ટુકડીએ કોઈ ખાધું નહીં, પણ ચેડે ટુકડી બેઠી એને કાઢ્યા છે.
અમે વાસણ કાઢી બધું.
સો ગાઈસ, ફાઇનલી બિલ આવી ગયું છે.
1398, 1200.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે 1398 અને 1209, 1229 એટલે 2600 રૂપિયા. અને જો મોણો મંગાવે છે.
એટલે પાર્સલ કરે પેલા બે જણા માટે.
27 રૂપિયા બિલ થયું છે અને હવે ભરવા જાય છે ભાઈની. સો ગાઈસ, 27 રૂપિયાનું ખાધું છે મનીષને.
એ તો ઉષા કૈલાસે ખવડાવી.
પકડજો મારે.
બાપા અમારો કરાવો.
સો ગાઈસ, ફાઇનલી આવી ગઈ છે ગાડી. સો ગાઈસ, ચલો હવે ગાડીમાં બેસી હવે જઈએ ઘરે. ટાઈમ થઈ ગયો છે. લે હળો આપણે હવે.